Om Shanti. 21/9/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ કલ્પ કલ્પ આવીને આ બાળકોને પોતાનો પરિચય આપે છે. તમારે પણ બધાને બાપનો યથાર્થ પરિચય આપવાનો છે. પ્રશ્ન છે, બાળકોના કયા પ્રશ્નને સાંભળીને બાપ પણ વંડર એટલે કે આશ્ચર્ય ખાય છે? ઉત્તર છે, બાળકો કહે છે, બાબા તમારો પરિચય આપવો ખૂબ મુશ્કેલ છે, અમે તમારો પરિચય કેવી રીતે આપીએ? આ પ્રશ્ન સાંભળીને બાપને પણ વંડર લાગે છે. જ્યારે તમને બાપે પોતાનો પરિચય આપ્યો છે તો તમે પણ બીજાને આપી શકો છો, એમાં મુશ્કેલીની વાત જ નથી. આ તો ખૂબ સહજ છે. આપણે બધા આત્માઓ નિરાકાર છીએ તો જરૂર એમના બાપ પણ નિરાકાર હશે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો સમજે છે બેહદના બાપની પાસે બેઠા છીએ. આ પણ જાણે છે બેહદના બાપ આ રથ પર જ આવે છે. જ્યારે બાપ દાદા કહે છે તો આ તો જાણે છે કે શિવ બાબા છે અને એ આ રથ પર બેઠા છે, પોતાનો પરિચય આપી રહ્યા છે. બાળકો જાણે છે એ બાબા છે. બાબા મત આપે છે કે રૂહાની બાપને યાદ કરો તો પાપ ભસ્મ થઈ જાય, જેને યોગ અગ્નિ કહેવાય છે. હવે તમે બાપને તો ઓળખો છો, તો એવું ક્યારેય થોડી કહેશો કે બાપનો પરિચય બીજાને કેવી રીતે આપું? તમને પણ બેહદના બાપનો પરિચય છે તો જરૂર આપી પણ શકો છો. પરિચય કેવી રીતે આપીએ? આ તો પ્રશ્ન જ નથી ઉઠતો. જેમ તમે બાપને જાણ્યા છે એમ તમે કહી શકો છો કે આપણા આત્માઓના બાપ એક જ છે. આમાં મૂંઝાવાની જરૂર નથી.
કોઈ કોઈ કહે છે, બાબા તમારો પરિચય આપવો ખૂબ મુશ્કેલ થાય છે. અરે બાપનો પરિચય આપવો, આમાં તો મુશ્કેલીની કોઈ વાત જ નથી. પશુઓ પણ ઈશારાથી સમજી જાય છે કે હું ફલાણાનું બાળક છું. તમે પણ જાણો છો કે આપણા આત્માઓના એ બાપ છે. આપણો આત્માઓનો હમણાં આ શરીરમાં પ્રવેશ છે. જેમ બાબાએ સમજાવ્યું છે કે આત્મા અકાળ મૂર્ત છે, એવું નથી એનું કોઈ રૂપ નથી. બાળકોએ ઓળખ્યા છે, બિલકુલ સહજ વાત છે. આત્માઓના એક જ નિરાકાર બાપ છે. આપણે બધા આત્માઓ ભાઈ ભાઈ છીએ, બાપની સંતાન છીએ. બાપ પાસેથી આપણને વારસો મળે છે. આ પણ જાણે છે, એવું કોઈ બાળક આ દુનિયામાં નહીં હોય જે બાપને અને એમની રચનાને ન જાણતા હોય. બાપની પાસે શું પ્રોપર્ટી છે તે બધું જાણે છે. આ છે જ આત્માઓ અને પરમાત્માનો મેળો. આ કલ્યાણકારી મેળો છે. બાપ છે જ કલ્યાણકારી, ખૂબ કલ્યાણ કરે છે. બાપને ઓળખવાથી સમજો છો. બેહદના બાપ પાસેથી આપણને બેહદનો વારસો મળે છે. એ જે સંન્યાસી ગુરુ હોય છે એમના શિષ્યોને ગુરુના વારસાની ખબર નથી રહેતી. ગુરુની પાસે શું મિલકત છે આ કોઈ શિષ્ય મુશ્કેલ જ જાણતા હશે. તમારી બુદ્ધિમાં તો છે એ શિવ બાબા છે. મિલકત પણ બાબાની પાસે હોય છે. બાળકો જાણે છે બેહદના બાપની પાસે મિલકત છે. વિશ્વની બાદશાહી, સ્વર્ગ. આ વાતો આ બાળકો સિવાય બીજા કોઈની બુદ્ધિમાં નથી. લૌકિક બાપની પાસે શું મિલકત છે તે એમના બાળકો જ જાણે છે. હવે તમે કહેશો, આપણે જીતે જી પારલૌકિક બાપના બન્યા છીએ, એમની પાસેથી શું મળે છે એ પણ જાણીએ છીએ.
આપણે પહેલા શુદ્ર કુળમાં હતા, હવે બ્રાહ્મણ કુળમાં આવી ગયા છીએ. આ નોલેજ છે કે બાબા આ બ્રહ્મા તનમાં આવે છે. આમને પ્રજાપિતા બ્રહ્મા કહેવાય છે. એ એટલે કે શિવ બાબા તો છે સર્વ આત્માઓના પિતા. આમને એટલે કે પ્રજાપિતા બ્રહ્માને ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર કહે છે. હવે આપણે એમના બાળકો બન્યા છીએ. શિવ બાબા માટે તો કહે છે હાજરા હજુર છે, જાની જાનન હાર છે. આ પણ હવે તમે સમજો છો કે તે કેવી રીતે રચનાના આદિ મધ્ય અંતની નોલેજ આપે છે. એ સર્વ આત્માઓના બાપ છે. એમને નામ રૂપથી ન્યારા કહેવું તો ખોટું છે. એમનું નામ રૂપ પણ યાદ છે. રાત્રિ પણ મનાવે છે. જયંતી તો મનુષ્યોની હોય છે, શિવ બાબાની રાત્રિ કહેવાશે. બાળકો સમજે છે રાત્રિ કોને કહેવાય છે. રાત્રે ઘોર અંધકાર થઈ જાય છે. જ્ઞાન અજ્ઞાન અંધકાર છે ને? જ્ઞાન સૂર્ય પ્રગટા, અજ્ઞાન અંધેર વિનાશ. હમણાં પણ ગાય છે, પરંતુ અર્થ કંઈ પણ નથી સમજતા. સૂર્ય કોણ છે, ક્યારે પ્રગટ્યા, કંઈ નથી સમજતા. બાપ સમજાવે છે જ્ઞાન સૂર્યને જ્ઞાન સાગર પણ કહેવાય છે. બેહદના બાપ જ્ઞાનના સાગર છે. સંન્યાસી, ગુરુ, ગોસાઈ વગેરે પોતાને શાસ્ત્રોની ઓથોરિટી સમજે છે. એ બધી છે ભક્તિ. ખૂબ વેદ શાસ્ત્ર વાંચીને વિદ્વાન થાય છે, તો બાપ રૂહાની બાળકોને સમજાવે છે. આને કહેવાય છે આત્મા અને પરમાત્માનો મેળો. તમે સમજો છો બાપ આ રથમાં આવેલા છે. આ મિલનને જ મેળો કહેવાય છે. જ્યારે આપણે ઘરે જઈએ છીએ તો તે પણ મેળો છે. અહીં બાપ સ્વયં બેસીને ભણાવે છે. આ બાપ પણ છે, શિક્ષક પણ છે અને સદગુરુ પણ છે. આ એક જ પોઈન્ટ સારી રીતે ધારણ કરો, ભૂલો નહીં. હવે બાપ તો છે નિરાકાર, એમને પોતાનું શરીર નથી, તો જરૂર લેવું પડે. તો સ્વયં કહે છે હું પ્રકૃતિનો આધાર લઉં છું.
નહીં તો બોલવું કેવી રીતે? શરીર વગર તો બોલાય નહીં. તો બાપ આ તનમાં આવે છે, આમનું નામ રાખ્યું છે બ્રહ્મા. આપણે પણ શુદ્રથી બ્રાહ્મણ બન્યા તો નામ બદલવું જ જોઈએ. બાબા જ કહે છે, નામ તો તમારા રાખ્યા હતા, પરંતુ એમાં પણ હમણાં જુઓ તો ઘણા છે જ નહીં. એટલે બ્રાહ્મણોની માળા નથી હોતી. ભક્તમાળા અને રુદ્રમાળા ગવાયેલી છે, બ્રાહ્મણોની માળા નથી હોતી. વિષ્ણુની માળા તો ચાલી આવી છે. સૂક્ષ્મ વતનમાં વિષ્ણુ પણ ચાર ભુજાવાળા દેખાડ્યા છે. બે ભુજા લક્ષ્મીની, બે ભુજા નારાયણની. બાપ સમજાવે છે, હું ધોબી છું. હું યોગબળથી આપ આત્માઓને શુદ્ધ બનાવું છું. પછી પણ તમે વિકારમાં જઈને પોતાનો શૃંગાર જ ગુમાવી દો છો. બાપ આવે છે બધાને શુદ્ધ બનાવવા. આત્માઓને આવીને શીખવાડે છે, તું શીખવાડવા વાળા જરૂર અહીં જોઈએ ને. પોકારે પણ છે, આવીને પાવન બનાવો. કપડાં પણ મેલા થાય છે તો એને ધોઈને શુદ્ધ બનાવાય છે. તમે પણ પોકારો છો, હે પતિત પાવન બાબા, આવીને પાવન બનાવો. આત્મા પાવન બને તો શરીર પણ પાવન મળે. તો પહેલી પહેલી મૂળ વાત હોય છે બાપનો પરિચય આપવાની. બાપનો પરિચય કેવી રીતે આપીએ? આ તો પ્રશ્ન જ ન પૂછી શકો. તમને પણ બાપે પરિચય આપ્યો છે ત્યારે તો તમે આવ્યા છો ને. બાપ પાસે આવો છો. બાપ ક્યાં છે? આ રથમાં. આ છે અકાળ તખ્ત. તમે આત્મા પણ અકાળ મૂર્ત છો. આ બધા તમારા તખ્ત છે જેના પર તમે આત્માઓ વિરાજમાન છો. તે તો અકાળ તખ્ત જડ થઈ ગયું ને. તમે જાણો છો હું અકાળ મૂર્ત અર્થાત નિરાકાર, જેનું સાકાર રૂપ નથી. હું આત્મા અવિનાશી છું, ક્યારેય વિનાશ થઈ ન શકે. એક શરીર છોડી બીજું લઉં છું. મુજ આત્માનો પાર્ટ અવિનાશી નોંધાયેલો છે. આજથી 5000 વર્ષ પહેલા પણ આપણો આમ જ પાર્ટ શરૂ થયો હતો.
એક એક સંવતથી આપણે અહીં પાર્ટ ભજવવા ઘરેથી આવીએ છીએ. આ છે જ 5000 વર્ષનું ચક્ર. તે તો લાખો વર્ષ કહી દે છે, એટલે થોડા વર્ષોનું વિચારમાં નથી આવતું. તો બાળકો એવું ક્યારેય ન કહી શકે કે અમે બાપનો પરિચય કોઈને કેવી રીતે આપીએ. એવા એવા પ્રશ્ન પૂછે છે તો વંડર લાગે છે. અરે તમે બાપના બન્યા છો, પછી બાપનો પરિચય કેમ નથી આપી શકતા? આપણે બધા આત્માઓ છીએ, એ આપણા બાબા છે, સર્વની સદગતિ કરે છે. સદગતિ ક્યારે કરશે એ પણ તમને હવે ખબર પડી છે. કલ્પ કલ્પ કલ્પના સંગમ યુગ પર આવીને બધાની સદગતિ કરશે. તે તો સમજે છે હજી 40,000 વર્ષ બાકી છે અને પહેલાથી જ કહી દે છે નામ રૂપથી ન્યારા છે. હવે નામ રૂપથી ન્યારી કોઈ વસ્તુ થોડી હોય છે. પથ્થર ભીતરનું પણ નામ છે ને. તો બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, તમે આવ્યા છો બેહદના બાપની પાસે. બાપ પણ જાણે છે કેટલા અસંખ્ય બાળકો છે. બાળકોએ હવે હદ અને બેહદથી પણ પાર જવાનું છે. બધા બાળકોને જુએ છે, જાણે છે આ બધાને હું લેવા માટે આવ્યો છું. સતયુગમાં તો ખૂબ થોડા હશે. કેટલું સ્પષ્ટ છે, એટલે ચિત્રો પર સમજાવાય છે. નોલેજ તો બિલકુલ સહજ છે, બાકી યાદની યાત્રામાં સમય લાગે છે. આવા બાપને તો ક્યારેય ભૂલવા ન જોઈએ. બાપ કહે છે, મામેકમ યાદ કરો તો પાવન બની જશો. હું આવું જ છું પતિતથી પાવન બનાવવા. તમે અકાળમૂર્ત આત્માઓ બધા પોત પોતાના તખ્ત પર વિરાજમાન છો. બાબાએ પણ આ જ તખ્ત ઉધાર લીધું છે, બ્રહ્મા બાબાનું શરીર. આ ભાગ્યશાળી રથમાં બાપ પ્રવેશ કરે છે. કોઈ કહે છે પરમાત્માનું નામ રૂપ નથી, આ તો બની જ ન શકે.
એમને પુકારે છે, મહિમા ગાય છે, તો જરૂર કોઈ ચીજ છે ને. તમો પ્રધાન હોવાના કારણે કંઈ પણ સમજતા નથી. બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, આટલી 84 લાખ યોનિઓ તો કોઈ હોતી નથી. છે જ 84 જન્મ, પુનર્જન્મ પણ બધાનો હશે. એમ થોડી બ્રહ્મમાં થઈ જઈને લીન થઈ જશે કે મોક્ષને મેળવશે. આ તો પૂર્વ નિર્ધારિત ડ્રામા છે, બનેલો છે. એક પણ ઓછા વધારે થઈ ન શકે. આ અનાદિ અવિનાશી ડ્રામાથી જ પછી નાના નાના ડ્રામા તથા નાટક બનાવે છે. એ છે વિનાશી. હવે આપ બાળકો બેહદમાં છો. આપ બાળકોને આ નોલેજ મળી છે. આપણે કેવી રીતે 84 જન્મ લીધા છે હમણાં બાપે બતાવ્યું છે. પહેલા કોઈને ખબર નહોતી. ઋષિ મુનિ પણ કહેતા હતા, અમે નથી જાણતા. બાપ આવે જ છે સંગમ યુગ પર આ જૂની દુનિયાને બદલવા. બ્રહ્મા દ્વારા નવી દુનિયાની સ્થાપના ફરીથી કરે છે. તે તો લાખો વર્ષ કહી દે છે, કોઈ વાત યાદ પણ ન આવી શકે. મહાપ્રલય પણ કંઈ થતો નથી. બાપ રાજયોગ શીખવાડે છે, પછી રાજાઈ તમે મેળવો છો. આમાં તો સંશયની કોઈ વાત જ નથી. આપ બાળકો જાણો છો, પહેલા નંબરમાં સૌથી પ્રિય છે બાપ, એમના પછી પ્રિય છે શ્રી કૃષ્ણ. તમે જાણો છો શ્રી કૃષ્ણ છે સ્વર્ગના પ્રથમ રાજકુમાર, નંબર 1. એ જ પછી 84 જન્મ લે છે. એમના જ અંતિમ જન્મમાં હું પ્રવેશ કરું છું. હવે તમારે પતિતથી પાવન બનવાનું છે. પતિત પાવન બાપ જ છે. પાણીની નદીઓ થોડી પાવન કરી શકે છે. આ નદીઓ તો સતયુગમાં પણ હોય છે. ત્યાં તો પાણી ખૂબ શુદ્ધ હોય છે.
કીચડો વગેરે કંઈ નથી હોતું. અહીં તો કેટલો કીચડો પડતો રહે છે. બાબાએ જોયેલું છે. એ સમયે તો જ્ઞાન નહોતું. હવે વંડર લાગે છે, પાણી કેવી રીતે પાવન બનાવી શકે છે? તો બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, ક્યારેય પણ મૂંઝાશો નહીં કે બાપને યાદ કેવી રીતે કરીએ. અરે તમે બાપને યાદ નથી કરી શકતા? એ છે કુખની સંતાન, તમે છો એડોપ્ટેડ બાળકો. એડોપ્ટેડ બાળકોને જે બાપ પાસેથી મિલકત મળે છે એમને ભૂલી શકાય શું? બેહદના બાપ પાસેથી બેહદની મિલકત મળે છે તો એમને ભૂલવા થોડી જોઈએ. લૌકિક બાળકો બાપને ભૂલે છે શું? પરંતુ અહીં માયાનો વિરોધ થાય છે, માયાનું યુદ્ધ ચાલે છે. આખી દુનિયા કર્મક્ષેત્ર છે. આત્મા આ શરીરમાં પ્રવેશ કરી અહીં કર્મ કરે છે. બાપ કર્મ, અકર્મ, વિકર્મનું રહસ્ય સમજાવે છે. અહીં રાવણ રાજ્યમાં કર્મ વિકર્મ બની જાય છે. ત્યાં તો રાવણ રાજ્ય જ નથી, તો કર્મ અકર્મ બની જાય છે. વિકર્મ કોઈ હોતા જ નથી. આ તો ખૂબ સહજ વાત છે. અહીં રાવણ રાજ્યમાં કર્મ વિકર્મ બને છે, એટલે વિકર્મોનો દંડ ભોગવવો પડે છે. એવું થોડી કહેવાશે કે રાવણ અનાદિ છે. ના, અડધો કલ્પ છે રાવણ રાજ્ય, અડધો કલ્પ છે રામ રાજ્ય. તમે જ્યારે દેવતા હતા તો તમારા કર્મ અકર્મ થતા હતા. હવે આ છે જ્ઞાન. બાળક બન્યા છો તો પછી ભણતર ભણવાનું છે, બસ. પછી બીજા કોઈ ધંધા વગેરેના વિચાર પણ ન આવવા જોઈએ. પરંતુ ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા ધંધો વગેરે પણ કરવા વાળા છે તો બાપ કહે છે, કમળ ફૂલ સમાન રહો. આવા દેવતા તમે બનવાના છો. તે નિશાની વિષ્ણુને આપી દીધી છે, કારણ કે તમને શોભશે નહીં, એમને શોભે છે. એ જ વિષ્ણુના બે રૂપ લક્ષ્મી નારાયણ બનવાના છે.
તે છે જ અહિંસા પરમો ધર્મ, દેવી દેવતા ધર્મ. નથી કોઈ વિકારની કામ કટારી થતી, નથી કોઈ લડાઈ ઝઘડા થતા. તમે ડબલ અહિંસક બનો છો. સતયુગના માલિક હતા. નામ જ છે સ્વર્ણિમ યુગ, કંચન દુનિયા. આત્મા અને કાયા બંને કંચન બની જાય છે. કંચન કાયા કોણ બનાવે છે? બાપ. હમણાં તો આયરન એજ એટલે કે કળિયુગ છે ને? હવે તમે કહો છો સતયુગ વીતી ગયો છે. કાલે સતયુગ હતો ને? તમે રાજ્ય કરતા હતા. તમે નોલેજફુલ બનતા જાઓ છો. બધા તો એક જેવા નહીં બનશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: હું આત્મા અકાળ તખ્ત નશીન છું. આ સ્મૃતિમાં રહેવાનું છે. હદ અને બેહદથી પાર જવાનું છે, એટલે હદોમાં બુદ્ધિ નથી ફસાવવાની. બીજું છે, બેહદ બાપ પાસેથી બેહદની મિલકત મળે છે. આ નશામાં રહેવાનું છે. કર્મ, અકર્મ, વિકર્મની ગતિને જાણી વિકર્મોથી બચવાનું છે. ભણવાના સમયે ધંધા વગેરેમાંથી બુદ્ધિ કાઢી નાખવાની છે. આજનું વરદાન: શ્રીમતની લગામને ટાઈટ કરી મનને વશ કરવા વાળા બાળક સો માલિક ભવ. દુનિયાવાળા કહે છે મન ઘોડો છે જે ખૂબ તેજ ભાગે છે, પરંતુ તમારું મન અહીં ત્યાં ભાગી નથી શકતું, કારણ કે શ્રીમતની લગામ મજબૂત છે. જ્યારે મન બુદ્ધિ સાઇટ સીનને જોવામાં લાગી જાય છે તો લગામ ઢીલી હોવાને કારણે મન ચંચળ થાય છે. એટલે જ્યારે પણ કોઈ વાત હોય, મન ચંચળ થાય તો શ્રીમતની લગામ ટાઈટ કરો તો મંજિલ પર પહોંચી જશો. બાળક સો માલિક છું, આ સ્મૃતિથી અધિકારી બની મનને પોતાના વશમાં રાખો. આજનું સ્લોગન છે, સદા નિશ્ચય હોય કે જે થઈ રહ્યું છે તે પણ સારું અને જે થવાનું છે તે વધારે સારું, તો અચલ અડોલ રહેશો. ઓમ શાંતિ.